તો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. જો અત્યારમાં બધા માલ ઢોરને માખીઓ કાઢી, કાલે વરસાદ આવ્યો અને જો બધાને ધુવાડા હાલે અત્યારમાં તો ધુવાડો કરી નાખે એટલે માખી બાકી કરડે નહીં, ઓછી કરડે. જો આપણે જઈએ વાછડીને લઈને બાંધવા, બરોબર. અને આપણે ગઈ સાંજે વરસાદ પણ બહુ સારામાં સારો આવ્યો હતો, જોરદાર વરસાદ પડ્યો હતો. આપણે થોડુંક નદીમાં પણ પાણી આવી ગયું, એટલે હવે વાંધો નહીં આવે. પણ હજી જો થોડોક પડી જાય તો વાંધો ના આવે, પણ હજી આજ તો કાંઈ છે નહીં કાંઈ, આજ તો ઉડી ગયું, એટલે આજ તો આપણે નેદવાનું છે. હાથી બાથી તો હવે હાલશે નહીં. તો હાલો આપણે ઓળખીને બાંધતા આવી. પહેલાં આપણે ઓળખીને જે બાંધી દીધી અને આજે આપણે પૂનમને નથી લેવાની, ઓળખી એક જ અહીંયા ચરશે. આપણે પૂનમને મકાનની પાછળ ખડ છે ને અહીંયા બાંધવાની છે. આપણે જો નાડો લઈ લીધો પૂનમનો, પૂનમને બાંધવાની છે મકાનની પાછળ, તો અહીંયા બાંધી આવી. અને આજે આપણે કામ કરવાનું છે નેદનું, કારણ કે આજે હાથી બાથી હાલવાના નથી ને હવે આપણે હમણાં હાથી નથી હાંકવું, કારણ કે માંડવીમાં બહુ હાંક્યું છે અને કપામાં પણ ઉપડા ઉપર બે ત્રણ વાર હાંક્યા હતા હાથી, એટલે હમણાં આપણે કાંઈ કપામાં હાથી હાંકવાનું નથી. અને આ છે ભાઈબંધનો કપાસ, બરોબર. તો ચાલો હવે આપણે જઈએ. અને તમારે એક વીડિયો જોવો હોય તો આપણે વરસાદનો એક વીડિયો ઉતાર્યો છે, એ તમે પહેલાં આગળ જોઈ લ્યો, પછી મળીએ. હાલો, વરસાદ આવી, આપણા ઢારિયામાં વરસાદ પડ્યો. હવે આપણે આમાં ઢોરને બાંધવાના છે હમણાં. આપણે તમને વ્લોગમાં જોવા મળશે, જોઈ લ્યો કેમ વરસાદ વરસે, ધનાધન વરસાદ વરસે ને. અહીં આખો દી ના આવ્યો, અટાણે પાણી હોપટ જાય, ધરા ધર પાણી પડ્યા જાય. જોઈ લ્યો, આપણે બળદને બાંધવા હેલો હમણાં હતા. ભારી વરસાદ પડે, ઝીકા ઝીકી વરસાદ પડે, જોઈ લ્યો. પાણી હાલતા કરી દીધા, જોઈ લ્યો. હા, એમ ગો ગો બેનો મેલ બધો ઓગળી જાય. બાપુ જોઈ લ્યો, બેને કહે ઓગળી જાય ને મેલ બધો. ચાલુ હોય ગો એટલે જોઈ લ્યો, પાડી બેઠી વા ભારી પડ્યો, ગરમી બધી કાઢી દીધી, ભારી પડ્યો. હજી તો આવે છે. જો તો આપણા ઢારિયામાં આ વખતે જો અહીંયા પાણી પડે, આ નીકળી ગયા બધું, જોઈ લ્યો. ભારી જીત્યો. બધા માલઢોર બંધાઈ ગયા છે અને આજે આપણે નેદવા જવાનું છે, પણ એની પહેલાં આપણે મારવાની છે ધોકડ. ધોકડની જે પાળી દવા હોય ને એ મારવાની છે, એટલે ધોકડ બધી મરી જાય. માંડવીમાં છે ને એ ધોકડ બધી સાફ થઈ જાય. તો હાલો આપણે એ કરી નાખી. ડોલ લઈ લીધી ને હવે આપણે ધોકડની પડકી આમાં નાખી અને પંપ આખો ભરી લઈ. પહેલાં પાલો બનાવી લે ડોલ, બરોબર. ત્રણ ડબલા પાણી નાખશું, એમાં બે ધોકડની પડકી નાખી દેવું એટલે ધોકડ મરી જાય અને ભર લઈ. તો પહેલાં આપણે આનો પાલો બનાવી લઈએ. પંપ ભરાઈ ગયો, હલો હવે છાંટતા આવી, બરોબર. નળી પણ ફિટ કરી લીધી, હવે પંપ ભરાઈ ગયો, હવે છાંટા આવી દવા. આના ઉપર જો આપણે દવા છાંટવાની છે, બરોબર. તો હાલો ફટાફટ આને છાંટી નાખી. મોબાઈલ ઉતારશું ને તો વળી માંડવીમાં આપણે વીડિયો ઉતારશું ને તો જાય જણ, તો વળી બાપા રાડું નાખશે. હાલો પહેલાં આને છાંટી નાખી. દવા છટાઈ ગઈ, હવે આ છેલ્લો પંપ છે, છાંટી નાખીને પછી જાઉં આપણે નેદવા, કારણ કે એટલામાં કોરાઠ જેવું થઈ ગયું છે, તો આપણે નેદવાનું કરી દેવું. ચાલો હાલો, એક પંપ છે, આપણે આ પૂરો કરી દઈ. પહોંચી જાય માંડવી નેદવા.
કેમ છે બાકી માંડવી? એને રાધા છૂટી ગઈ હતી, કારણ કે આપણે આગલાની પરમદીનો જે બ્લોગ બનાવ્યો ને એમાં પણ છૂટી ગઈ ને ગામમાં ભાગી ગઈ હતી. અટાણે પણ ને છૂટી ગઈ છે. વાયર છે ને વચમાં તૂટી ગયો ને એમાં કદી છૂટી ગઈ, એટલે ગઈ નહીં. અહીંયા ઊભી રહી, હવે જ નહીં છૂટી, વાંધો નહીં. હવે હરખી બાંધી દીધી. અને આ બાજુ વરસાદનો પણ આદર ફૂલે ફૂલ થયો છે. આપણે અહીંયા લાગી જો નેદાઈ ગયા. આ રહ્યો ને આ આપણા આંબાનો બગીચો ક્યાં કરો, અહીંયા લાગી નેદાઈ ગયા. અહીંથી લાંબો પટો બાકી બધો. મને લાગે થાંભલે પહોંચી જાવ. હા, હાંજે હાંજે થાંભલે પહોંચાઈ જા. આપણે જો નેદતા હતા અને વરસાદ આવી ગયો, થાંભલા આગળ પહોંચ્યા હતા નેદતા નેદતા, અને ગરમી પણ ફૂલે ફૂલ હતી ને એટલે વરસાદ થઈ ગયો ચાલુ. જોઈ આ બધું તો આપણે નેદાઈ ગયું અને અટાણે 12 વાગ્યા છે. વરસાદ આવી ગયો છે, આટલું પાણી ભરાણું, પાછો પણ ચાલુ થઈ ગયો છે, ટપક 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 ટપક. વરસાદ બરસાદ તો બધો વયો ગયો અને આપણા માલઢોર જો બેઠા ને અહીંયા આટલું પાણી ભરાણું, અહીંયા બહાર નાખવાની ખાસ જરૂર હતી. હવે આ બધાને અહીંયા બહાર છોડવાના છે ચારવા માટે, કારણ કે હવે તો માંડવી નેદા હે નહીં. રાધા, હવે જો આપણી પૂનમ, પછી આપણે બધાને ચારવા લઈ જઈશું, કેમ કે વરસાદ આવી ગયો જોરદાર ફૂલે ફૂલ. હા, પછી આ બધાને ચારવા લઈ જવાના. આપણે વેગળમાં બાંધી છે. જો ઓળખીને અત્યારે બાંધી ગયા બરોબર, અને 3:30 જેવું છે, આપણે અહીં બાંધી દીધી. હવે ખીલો ફેરવી નાખી ઓલી બાજુ. ફાઇનલી મિત્રો બધા ઢોરને આપણે બાંધી દીધા. આપણે ચારવાના નહોતા, બધા ઢોરને બાંધી દીધા છે. અને આપણામાં આપણો કપાસ પણ બધો ઉગી ગયો છે. તો ચાલો હવે આપણા બ્લોગને અહીંયા રાખીએ, મળીએ બીજા નવા બ્લોગમાં, કારણ કે હવે તો આપણે નેદવાનું નથી, ગારો ભૂલ થઈ ગયો, બેહવાનું જ છે. અને હવે આપણે બળદ ચારશું ખાલી. તો ચાલો બ્લોગને એન્ડ કરી નાખી, મળીએ નવા બ્લોગમાં. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઈક કરી નાખજો. જય ગૌ માતા.